શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ, જાણવાના છીએ ધનતેરસની સાંજની પૂજા વિશે. તેર દીપ પ્રગટાવવાનો પણ મહિમા છે. તે તેર દીપ કયા કયા કોના માટે પ્રગટાવાય છે તે વિશે પણ જાણીશું અને યમદીપ દાન વિશે પણ જો જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, જય શ્રી કૃષ્ણ લખજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી વિન્હે વિષ્ણુ પત્ની ધીમહિ ધિયો યો ના પ્રચોદયા લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય. ધનતેરસની સર્વે ભક્તોને શુભકામના, મંગલ કામના. મિત્રો, ધનતેરસની પૂજાનું ઘણું મહાત્મય છે. આમ તો દિવાળીની ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વરસ અને ભાઈ બીજ, આમ પાંચ પર્વની, પરંતુ ધનતેરસની પૂજાનું મહત્ત્વ અલગ જ છે. આવી જ પૂજા લગભગ દિવાળીની રાત્રે પણ થાય છે. સરખી હોય સરખી હોય છે પૂજા. સાદી અને સરળ સાદી અને સરળ પૂજા કરીને આપણે માતા મહાલક્ષ્મીને મનાવીને મનાવીએ છીએ. ધનતેરસના નામ એવું છે કે જ્યાં ધનની દેવી લક્ષ્મીની પૂજા થાય છે. તેરસની તિથિ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. ધનતેરસની પૂજા માટે એક તો માતા મહાલક્ષ્મી, શ્રી ગણેશ અને માતા સરસ્વતી માતાનું ચિત્ર, ફોટો, મૂર્તિ હોવા જોઈએ. સાથે જ ધૂપ, દીપ, નિવેદ, અક્ષમ, દક્ષિણાવર્તી શંખ હોય કે પછી કમળ કાકડી કમળ કાકડી માળા, કમળ પુષ્પ હોય તો ઉત્તમ, કોઈ પણ લાલ પુષ્પ પણ ચાલે. નાળા સડી તેમાં ગોમતી ચક્ર, ગોટી, સરણોઠી સરોઠી હોય તો એ લવિંગ, સોપારી અને એલચીની આવશ્યકતા આવશ્યકતા રહેશે. જે પ્રોપર્ટીવાળી પૂજા હોય, પોપલીને વાળીને પોટલીને વાળીને પૂજા દરમિયાન પૂજા કરીને તિજોરીમાં રખાય છે. આ ઉપરાંત આપણે જે ધનતેરસના દિવસે ખરીદી કરી છે, જેમાં કે કોઈ વાસણ છે, વાહન છે, પ્રોપર્ટી હોય તેની તો પૂજા થાય જ છે, સાથી સાથે આ સાથીઓ આદિ કરીને, પરંતુ આપણા માટે વાસણની ખરીદી છે, ઘ ધાન, નમક કે સાવરણી ખરીદી છે તેની પણ આજે અત્યારે જ પૂજા થાય છે કે કુંભ સ્થાપન કરવા માટે એક ઘડો જોઈએ, ચાહે માટીનો હોય કે તાંબાનો હોય, સોના ચાંદી કે કોઈ પણ ધાતુનો હોય. શ્રીફળ, ચુંદડી, પાંચ નાગરવેલના પાન અથવા આસોપાલવના પાન, કુંભ સ્થાપન પધરાવવા માટે સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ, હળદર આદિ આવશ્યકતા રહેશે. આ બધી સામગ્રી પહેલેથી જ તૈયાર રાખવી. માતા મહાલક્ષ્મીને ભોગ સમર્પિત કરવા માટે ખીર અથવા કોઈ પણ સફેદ મીઠાઈ હોય, કેળા હોય કે ધરી શકાય છે. આજે માતા મહાલક્ષ્મીનું પૂજન કરીએ ત્યારે એક બાજોઠ ઢાળીને તેમાં લાલ વસ્ત્ર ઉપર પાથરવું. ત્યારબાદ માતા મહાલક્ષ્મીનો ફોટો મૂર્તિ સ્થાપન કરવા કરવા જોઈએ, જેમાં શ્રી ગણેશ અને સરસ્વતી માતા પણ સાથે હોય, જેથી લક્ષ્મી પૂજન કરતી વખતે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. તો ભગવાન શ્રી ગણેશજી સદબુદ્ધિ આપે, માતા સરસ્વતી જ્ઞાન વિદ્યા પ્રદાન કરે. આ ત્રણેય સંગમ હોય તો ધન ટક્યું જ રહે છે, અભિમાન આવતું નથી અને માતા મહાલક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. આજે ભગવાન નારાયણ સાથે નહીં પરંતુ લક્ષ્મીજીના દત્તક પુત્ર શ્રી ગણેશજી સાથે પૂજા થાય છે. માતા મહાલક્ષ્મીની અત્યંત ત્યારબાદ દીપ પ્રગટાવાય છે. દીપ પ્રગટાવવા માટે કોઈ પણ ધાતુનું કે માટીનું કોડિયું લેવું, લાંબી વાટ કરવી, મોલીને કે લાલ દોરડાની વાટ કરવી ઉત્તમ મનાય છે. તે તેમાં ઘી કે તેલ ભરી શકાય છે. ગાયનું શુદ્ધ ઘી, સરસોયાનું તેલ કે પછી તલનું તેલ ઉપયોગમાં લઈ શકાય છે. ઘણા રસોઈયાનું તેલ આજે ઉપયોગમાં લેતા નથી, પરંતુ સરસોયાનું તેલ ઉપયોગમાં લેવા લેવાથી પણ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ઘટ સ્થાપન થાય છે. ઘટ સ્થાપન કરવાનું એક મહત્વ છે. માતા મહાલક્ષ્મી અખંડ રીતે આપણા ઘરમાં વાસ કરે છે, કારણ કે ધનતેરસ જે વર્ષમાં એક જ વખત આ તહેવાર આવે છે, ત્યારે માતા મહાલક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, નવગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. તે ઘટ સ્થાપનમાં સર્વે દેવી દેવતાનો વાસ રહે છે, માટે ઘટ સ્થાપન કોઈપણ પૂજા કરતી વખતે આપણે જરૂર કરીએ છીએ. ઘટ સ્થાપન કરવાથી આ વખતે એક ચોખાની કે અનાજની ઢગલી કરવી, તેની ઉપર એક કુંભ સ્થાપન કરવું, ત્યારબાદ તેમાં જ અર્પિત કરવું. ત્યારબાદ કુંભને મોલી બાંધવી, સાથીઓ કરવો અને કુંભની અંદર સોપારી, પૈસા દોરવા દોરવા અક્ષત, કંકુ, હળદર આદિ પધરાવવા. એક શ્રીફળ તૈયાર કરવું, તેની ઉપર સાથીઓ કરવો, તેમાં મોલી બાંધવી બાંધી શકાય છે અથવા લાલ લાલ ચૂંદડી બાંધવી. શ્રીફળની જે ત્રણ આંખ છે તે આપણી સામે એટલે કે પૂજન કરતા હોય તેમની સામે રહે એ રીતે શ્રીફળ રાખવું. પાંચ પલવરા રાખવા, ચાહે આંબાના હોય કે આસોપાલવના હોય કે નાગરવેલના હોય, ના હોય તો પાંચ પલરવ રાખીને શ્રીફળ રાખવું. શ્રીફળ એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. શ્રીફળની પૂજા કરવાથી પણ ઘરમાં ધન, ધાન્ય, આરોગ્ય, સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. શ્રીફળ ઘણું શુભ મનાય છે. પૂજા દરમિયાન ઘટ સ્થાપન થઈ જાય પછી માતાની સામે ફરી ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજા થાય છે. પુષ્પ પુષ્પદલ અર્પિત કરાય છે. ત્યારબાદ વિવિધ ભોગ ધરાવાય છે અને આપણા આપણી જે વસ્તુ ચાહે ચાંદી, સોનું વસ્તુ છે અને કોઈ વાસણ લીધું છે તેની પૂજા થાય છે. ત્યારબાદ ઘરની પૂજા થાય છે. જે દેશમાં જે લોકો રહે છે એ પ્રમાણે ત્યાં પૈસાનું પૂજન કરવું જોઈએ, રૂપિયા પૂજન કરવું જોઈએ. ધનની પૂજા થાય છે. ત્યારબાદ લક્ષ્મી પ્રોપર્ટી વળાય છે. એક એક નાનકડું લાલ વસ્ત્ર રાખવું, તેમાં કોડી છે કે ગોમતી ચક્ર છે, ધાણા છે કે સરોઠી છે, લાલ સફેદ કોઈ પણ સરોઠી ચાલે, તેજ હોય તો પણ ચાલે. એલચી અને લવિંગ રાખવા. તેને એક પોટલી જેવી આકાર રાખવો અથવા મોલીથી બાંધી દેવી દેવું. માતા મહાલક્ષ્મીની સામે પૂજા કરતી વખતે ધરી દેવું. જ્યારે પૂજા સંપન્ન થઈ જાય પછી તે તિજોરીમાં રાખી દેવું. હવે માતાનું આપણે બધી રીતે પૂજન કર્યું, ત્યારબાદ આરતી કરાય છે. આરતી કર્યા પછી તેર દીપ પ્રગટાવાય છે. ઘરમાં અલગ અલગ દિશાઓમાં રખાય છે. તે તેર દીપક પણ માતાની પૂજામાં આરતી થાય ત્યારબાદ પ્રગટાવી લેવા જોઈએ. હવે આપણે જાણી લઈએ તેર દીપકનું મહત્વ છે. શું છે મહત્વ, ક્યાં રાખવા જોઈએ દીપક અને કોના માટે પ્રગટાવાય છે. તેર દીપકમાં પહેલો દીપક ઘરમાં મુખ્ય દ્વાર પાસે રાખવો જોઈએ. બીજો દીપક ઘર પાસે જે કોઈ ચોક ચોરાય હોય ત્યાં એક પ્રગટાવવો જોઈએ. એક જોઈ ત્રીજો દીપક તુલસી ક્યારે, ચોથો દીપક આંગણામાં ફળ ફળિયામાં અથવા એ પણ ન હોય તો આપણે ભગવાન શ્રી ગણેશજીના નામનો કરી શકાય છે. પાંચમો દીપક ઘરની છત ઉપર અગાસી ઉપર રખાય છે. છઠ્ઠો દીપક ઘરના મંદિર પાસે જ આપણું ઘરનું પૂજા પૂજાનું મંદિર હોય છે ત્યાં રખાય છે. સાતમો દીવો દીપક રસોઈ ઘરમાં જ્યાં આપણું રસોડું છે, રસોઈ થાય છે, અન્નપૂર્ણાનો વાસ છે ત્યાં કરાય છે. આઠમો દીપક પીપળાના વૃક્ષ નીચે, નવમો દીપક આપણી જે ધનની તિજોરી છે ત્યાં રખાય છે. દસમો દસમો દીપક નદી કે તળાવ પાસે રખાય છે. અગિયારમો દીપક કૂવા પાસે રખાય છે. બારમો દીપક ઘરના ચારેય ખૂણામાં એક રખાય છે અને તેરમો દીપક જો સ્ટોરરૂમ હોય અથવા તો બાથરૂમ પાસે રખાય છે. આ તેર દીપક કરીએ એમાં જો નદી કે તળાવની વ્યવસ્થા આપણી આજુબાજુ ન હોય તો પારણી પાણિયાને દીવો કરી શકાય છે, પારિયાણે દીવો કરી શકાય છે. ચાર ચોક ચાર રસ્તા ન મળે તો આજુબાજુમાં ન હોય તો આપણે દીવો ન કરી શકતા હોય તો પછી એક દીપક કચરાપેટી પાસે કરાય છે. કચરાપેટી પાસે પણ માતા મહાલક્ષ્મીનો વાસ મનાય છે, જેથી જે ઘરમાં સકારાત્મક ઉર્જા રહે. આ તેર દીપક કરવા ઘણા શુભ મનાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જે ચોમુ સૌમુખી દીપક પ્રગટાવાય છે યમદીપ દાન માટે પ્રખ્યાત છે. આજે યમદીપ દાન થાય છે. જો કે ઘણા ભક્તો આ ધનતેરસને કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ રોજ યમદીપ દાન કરે છે, પરંતુ આજે યમદીપ દાન અવશ્ય કરવું જોઈએ. યમદીપ દાન માટે લોટનું કોડિયું લેવું, ચાર વાટો રાખવી, તેમાં સરસ્વતી કે સરસોયાનું કે તલનું તેલ ભરવું. ત્યારબાદ ચોખાની નાની ઢગલી કરીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને દીપકને પ્રગટાવવાનો હોય છે. ભગવાન શ્રી યમ યમરાજજીનું સ્મરણ થાય છે અને તેમને પ્રાર્થના કરાય છે, જેથી ઘરમાં યમ યાતનની મુક્તિ મળે છે અને યમદીપ અદૃશ્ય થાય છે, એટલે કે ભગવાન શ્રી નારાયણ ગણો અંત સમયે લેવા આવે છે એવું કહેવાય છે. માટે યમદીપ દાનનું ઘણું મહાત્મય છે. સૌપ્રથમ આપણે ધનતેરસની મુહૂર્ત વિશે જાણી લઈએ. પ્રદોષ કાળમાં સાંજે લગભગ સાડા સાડા પાંચ વાગ્યાની આઠ વાગ્યા સુધીમાં જે પ્રદોષ કાળ છે, જેમાં ભગવાન મહાદેવની આપણે પ્રદોષ વ્રતની પૂજા કરીએ છીએ.
પ્રદોષ કાળ છે, જેમાં ભગવાન મહાદેવની આપણે પ્રદોષ વ્રત કરીએ, પૂજા આરાધના કરીએ છીએ, ત્યારે પ્રદોષ કાળમાં જ માતા મહાલક્ષ્મીની પૂજા અને ધન્વંતી દેવીની પૂજા થાય છે, જેને આપણે ગોવર્ધન વેલા કહીએ છીએ, ગોધીલી વેલા કહીએ છીએ. તે સમયે લગભગ સાડા છથી સાડા છ વાગ્યા, સાડા ત્રણ વાગ્યા સુધીનો આ સમય દરમિયાન મહાલક્ષ્મીનું પૂજન અને ધન્વંતી દેવી કળશ સ્થાપના થાય છે. મહાલક્ષ્મીની પૂજા માટે જે આપણે બાજોઠ વગેરે પૂજાની સામગ્રી રાખીએ છીએ તે આખી રાત રાખવાની હોય છે. બીજા દિવસે સવારે જ્યારે ઉઠીને આપણે સ્નાન પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીએ ત્યારે માતા મહાલક્ષ્મીનો આ બાજોઠ મંગલ કરાય છે, એટલે કે ઉત્થાપન થાય છે. જે કાંઈ પૂજાની સામગ્રી છે ત્યાં વ્યવસ્થિત રાખી દેવી. શ્રીફળ છે તે લક્ષ્મી મંદિરમાં અથવા કોઈ પણમાં મંદિરમાં પધરાવી દેવું. ચોખા જે અનાજ છે તે પરીક્ષણોમાં નાખી દેવા. જે ઘરની પોટલી છે તે ઘરની જગ્યાએ રાખી દેવી. બાકીની જે પૂજા સામગ્રી, જે આપણે વાસણ, સોના, ચાંદી, રૂપિયા વગેરે પૂજન કર્યું છે તે આપણે ઘરમાં રાખવાનું હોય છે, વાપરવાનું હોય છે, પ્રસાદી રૂપે લેવાનું હોય છે. માની જે પ્રસાદ ભોગ ધર્યું છે તે નાના બાળકોને આપી દેવું અને પૂજાની જે કોઈ પણ બીજી વસ્તુ, અન્ય વસ્તુ છે, ચિત્રજી છે, ફોટો છે, મૂર્તિ છે, તેને પણ આપણે પૂજા સ્થાપનમાં રાખી શકીએ છીએ, તિજોરીમાં રાખી શકીએ છીએ. આ રીતે ધનતેરસની પૂજા સંપન્ન થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મીએ વિદ્મહે વિષ્ણુ પત્ની ધીમહિ ધિયો યો ના લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિયની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.